હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા બટાકાના પરાઠા અને સૂકી ભાજીની રેસીપી. તો વ્રત કે ઉપવાસમાં એક સરખા ફરાળથી કંઈક અલગ એવા બટાકાના પરાઠા અને સૂકી ભાજી એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે, તો ચોક્કસથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
બટાકાના ફરાળી પરાઠા બનાવવા અહીં મેં 1 કપ જેટલા સાબુદાણા અને 1/4 કપ જેટલો મોરૈયો લીધો છે. હવે બંને વસ્તુને થોડીક વાર શેકી લઈએ, જેથી તેનો ફાઇન લોટ તૈયાર થાય. તો 2 મિનિટમાં સાબુદાણા અને મોરૈયો શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને થોડીક વાર ઠંડા થવા દઈએ અને તેને પીસવા માટે આ રીતના નાના મિક્સર જારમાં લઈ લઈએ અને તેને ગ્રાઇન્ડ કરી લઈએ. નાના મિક્સર જારમાં પીસવાથી સાબુદાણા અને મોરૈયાનો એકદમ સરસ લોટ તૈયાર થાય છે. તો સાબુદાણા અને મોરૈયો ગ્રાઇન્ડ થઈને આ રીતનો લોટ તૈયાર થયો છે. હવે અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટાકાને બાફીને ઠંડા કરી લીધા છે અને તેની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને આ રીતની ખમણી વડે ખમણી લઈએ. તો અહીં મેં બધા જ બટાકાને ખમણી લીધા છે. બટાકાને આ રીતે ખમણીને લેવાથી તે લોટમાં એકદમ સારી રીતે ભળી જાય છે. આ છીણને માપીએ તો જે વાટકીથી સાબુદાણા લીધા હતા તે વાટકીના માપથી એક વાટકી અને ઉપર થોડુંક, એટલે કે 1.25 કપ જેટલું છીણ છે. અહીં સાબુદાણા અને મોરૈયો બંને થઈ 1.25 કપ છે, તો તેની સામે બટાકાનું છીણ પણ 1.25 કપ છે. અહીં આપણે બંનેનું માપ સરખું રાખવાનું છે. હવે તેમાં તૈયાર કરેલા સાબુદાણા અને મોરૈયાના લોટને આ રીતે ચાળણીમાં ચાળીને લઈ લઈએ, જેથી તેમાં જો કોઈ મોટા કણ રહી ગયા હોય તો તે નીકળી જાય. હવે તેમાં 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી કાળા મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, અડધી ચમચી સફેદ તલ, અડધા લીંબુનો રસ અને થોડા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બટાકાને લીધે લોટમાં આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું છે. હવે લોટને ભેગો કરવા 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીને લોટને મીડિયમ સોફ્ટ બાંધી લઈએ. તો અહીં મેં લોટને આ રીતનો મીડિયમ સોફ્ટ બાંધી લીધો છે. હવે લોટમાં રહેલા સાબુદાણા પલળીને સોફ્ટ થઈ જાય તેના માટે લોટને આ રીતે થોડોક પહોળો કરી લઈશું અને પછી તેમાં થોડુંક પાણી છાંટી દઈશું અને ઢાંકીને 15 મિનિટ રહેવા દઈશું. 15 મિનિટ પછી લોટને ભેગો કરી 1 ચમચી તેલ એડ કરી સારી રીતે મસળી લઈએ. તો લોટને 2થી 3 મિનિટ મસળી લીધો છે અને આ રીતનો સ્મૂથ લોટ તૈયાર થયો છે. અહીં આપણે લોટને આ રીતનો સોફ્ટ જ રાખવાનો છે. જો લોટ કઠણ હશે તો પરાઠા બરાબર નહીં થાય.
તો તૈયાર થયેલા લોટમાંથી થોડોક લુવો લઈ લઈએ અને તેને વણવા માટે પાટલા ઉપર લઈ લઈએ અને લોટની નીચે તથા ઉપર થોડોક કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈએ અને વેલણની મદદથી પતલી સાઈઝના પરોઠા વણી લઈએ. તો અહીં મેં પરાઠાને વણી લીધો છે. હવે અહીં મેં આ રીતનું ડબ્બાનું ઢાંકણ લીધું છે, તેને પરાઠા પર આ રીતે રાખી લઈએ અને વધારાના ભાગને કાઢી લઈએ, જેથી બધા જ પરાઠા એક સરખા બને અને કિનારો ફાટી હોય તો એક સરખી થઈ જાય. તો આ રીતનો પતલી સાઈઝનો પરોઠો બની ગયો છે. હવે તેને શેકવા અહીં મેં એક તવી રાખી છે. તવી ગરમ થાય એટલે પરાઠાને મૂકી દઈએ અને પરાઠાને એક બાજુએથી થોડોક શેકી લઈએ. પરાઠો એક બાજુએથી શેકાય એટલે તેને બીજી બાજુએ પલટાવી લઈએ અને તેના ઉપર અડધી ચમચી ઘી એડ કરી સારી રીતે ફેલાવી લઈએ અને બીજી સાઈડે પણ થોડુંક ઘી એડ કરી બંને બાજુએથી પરાઠાને શેકી લઈએ. અહીં આપણે પરાઠાને શેકતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ રાખવાની છે, નહીંતર પરાઠા ચવડ થઈ જશે. તો પરાઠો બંને બાજુએથી શેકાઈ ગયો છે. હવે તેને લઈ લઈએ અને આ રીતે બધા જ પરાઠા બનાવી લઈએ. હવે પરાઠા સાથે ખાવાની મજા આવે તેવી સૂકી ભાજી બનાવવા અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને બટાકાને બાફીને ઠંડા થયા એટલે તેની છાલ કાઢી લીધી છે. હવે બટાકાને આ રીતે વચ્ચેથી કટ કરી લઈએ અને આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈએ. તો અહીં મેં બટાકાને કટ કરી આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે ભાજીને વઘારવા 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જીરું, 2 લીલા મરચાંના ટુકડા અને 7થી 8 લીમડાના પાન એડ કરી સાંતળી લઈએ. હવે અહીં મેં 1/4 કપ જેટલા સિંગદાણાને શેકી ફોતરા કાઢી તેને અધકચરા ગ્રાઇન્ડ કરી લીધા છે. તેને એડ કરી 1 મિનિટ સાંતળી લઈએ. હવે તેમાં કટ કરેલા બટાકા, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ અને ઢાંકીને 2 મિનિટ કૂક કરી લઈએ, જેથી મસાલાની બધી જ ફ્લેવર બટાકામાં આવી જાય. 2 મિનિટ પછી ગેસને બંધ કરી દઈશું અને થોડાક કોથમીરના પાન એડ કરી મિક્સ કરી લઈએ. તો હવે તૈયાર થયેલા પરાઠા અને સૂકી ભાજીને સર્વ કરી લઈએ. તો વ્રત કે ઉપવાસમાં એકવાર આ રીતે પરાઠા અને સૂકી ભાજી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.